આપણે માહિતી આપવાની છે બંગાળની ખાડીની અંદર પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે તે સિસ્ટમ છે ગુજરાતની ક્યારથી અસર કરશે તે સમજવાનો પ્રયત્ન કરશું સૌ પ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આપણે આવતીકાલે એક ખેડૂત મિટિંગનું આયોજન છે એટલે કે તારીખ છવ્વીસ જુલાઈ બે હજાર પચીસ અને શનિવારના રોજ સમય છે સાંજે ચાર વાગ્યાનો મિટિંગનું સ્થળ છે આહિર સમાજની વાડી એટલે કે આહિર યુવા મંચ ચાંદીગઢના પાટિયાથી વેરાવળ હાઈવે ઉપર ગામ કેશોદ જિલ્લો જૂનાગઢ એટલે આ ખેડૂત મિટિંગની અંદર તમામ ખેડૂત ખેડૂતભાઈ પધારવા માટે મારું ભાવભર્યું આમંત્રણ છે ત્યાં આપણે મુક્ત ખેતી હવામાન અને ખેતીને લગતા બીજા પ્રશ્નો વિશે ચર્ચા કરીશું હવે ખાસ જે અત્યારે મેન મુદ્દો વાત કરવાની છે વરસાદની આમ જોવા જઈએ તો ઘણા સમયથી અમે આપને કહી રહ્યા છીએ કે બંગાળની ખાડીની સિસ્ટમ આવી રહી છે સિસ્ટમ તૈયાર થઈ રહી છે એ સિસ્ટમ છે આજે ખૂબ મજબૂત થઈ ચૂકી છે બંગાળની ખાડીમાંથી એ સિસ્ટમ મજબૂત થઈ અને અત્યારે આજે જે આજની તારીખે જે પચીસ તારીખે અમે સાંજે ચાર વાગ્યા સુધીનું જે અમારું પ્રિડિક્શન છે એ મુજબ એ સિસ્ટમ છે અત્યારે ઓડિશાના ભાગો ઉપર પહોંચી ગઈ છે અને એ સિસ્ટમ છે અત્યારે ડિપ્રેશનની કેટેગરીમાં છે અને ડિપ્રેશનની કેટેગરી એટલે ખૂબ મજબૂત કેટેગરી ગણવામાં આવે છે જો કોઈ પણ સિસ્ટમ છે એ ડિપ્રેશનની કેટેગરીમાંથી જે વિસ્તારોમાંથી પસાર થાય ત્યાં કાયદેસર એ વિસ્તારોની અંદર મેઘ તાંડવ જેવી પરિસ્થિતિ જોવા મળતી હોય છે એટલે અત્યારે ડિપ્રેશનની કેટેગરીમાં છે અને આ સિસ્ટમ છે લગભગ સત્યાવીસ તારીખે મધ્યપ્રદેશના પશ્ચિમ છેડે આવે તેવી શક્યતાઓ છેલ્લે ઝડપથી આગળ વધી અને આજે પચીસ તારીખ છે પરમ દિવસે સત્યાવીસ તારીખે સવાર સુધીમાં આ સિસ્ટમ છે એ મધ્યપ્રદેશના પશ્ચિમ છેડે પહોંચી જશે પણ વરસાદની વાત કરવા જઈએ તો ગુજરાતની અંદર જે વરસાદો આવવાના છે એમાં આ સિસ્ટમ છે એ ડિપ્રેશનના સ્વરૂપમાં ગુજરાત ઉપરથી પસાર નથી થવાની કેમકે આ મધ્યપ્રદેશના પશ્ચિમ છેડે આવશે ત્યાં સુધીમાં ઘણી બધી નબળી પડશે અત્યારે ભલે ડિપ્રેશનના સ્વરૂપમાં છે પણ એ નબળી પડીને વેલમાર્ક લો પ્રેશર અને ત્યારબાદ લો પ્રેશરની કેટેગરીમાં આવી જશે એટલે જો કે લો પ્રેશર હોય એ પણ એક પ્રકારે સારા વરસાદો આપવા માટે સક્ષમ હોય છે પણ અત્યારે જે સિસ્ટમ છે એના નબળી ચોક્કસથી પડશે આ અમારું એક વ્યક્તિગત અનુમાન છે બીજા નંબરની અંદર આ સિસ્ટમની અસર જોવા જઈએ તો આવતીકાલે છવ્વીસ તારીખે સાંજેથી મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે જેની અંદર છોટા ઉદેપુર દાહોદ ગોધરા મહીસાગર જેવા વિસ્તારો છે આ વિસ્તારોમાં વરસાદની શરૂઆત થાય અને ત્યાંથી આ સિસ્ટમની અસર છે આવતીકાલથી ચાલુ થઈ જશે એટલે આવતીકાલે છવ્વીસ તારીખના રોજ બપોર પછીના સેશનની અંદર જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે જે તમામ જિલ્લાઓની અંદર મધ્યમથી સારા વરસાદો છે એ આવતીકાલે ચાલુ થાય તેવી શક્યતાઓ છે અને એ પછી બીજા વિસ્તારો હોય જેમાં ઉત્તર ગુજરાત હોય મધ્ય ગુજરાત હોય સૌરાષ્ટ્ર કચ્છ હોય દક્ષિણ ગુજરાત હોય આ તમામ વિસ્તારોની અંદર હળવા થી ભારે ઝાપટાઓ છે એ આવતીકાલે છવ્વીસ તારીખે સાંજ સુધી નોંધાય તેવી શક્યતાઓ છે ખાસ જોવાનું એ છે કે મધ્યપ્રદેશ સુધી આ સિસ્ટમ આવે પછી આનો ટ્રેક છે ઘણી વખત બદલાતો હોય છે કેમકે મોટાભાગે મધ્યપ્રદેશ ઉપર સિસ્ટમ આવે ત્યારથી આ બે રસ્તા છે એક રસ્તો તો એ છે કે સીધી પશ્ચિમ દિશામાં આગળ ચાલે તો ગુજરાત ઉપર થઈને પસાર થાય અને ગુજરાત ઉપર થઈને પસાર થાય તો આપણે પણ જેવી રીતે મેં આપણે કીધું એમ મેઘ તાંડવ જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે અને જો મધ્યપ્રદેશ ઉપર થઈ અને થોડીક પણ ઉત્તર તરફ ગઈ અને રાજસ્થાનના પૂર્વ છેડા ઉપર જાય તો પણ ગુજરાતની અંદર વરસાદ ચોક્કસથી નોંધાશે પણ વરસાદની તીવ્રતામાં થોડા ઘણા ફેરફાર થઈ શકે છે એટલે હજુ પણ આ સિસ્ટમ ઉપર અસમંજસતા ચોક્કસથી દેખાઈ રહી છે સિસ્ટમ છે એ મધ્યપ્રદેશ ઉપર આવી અને કઈ તરફનો કરવો લેશે એ આગળ ઉપર ખબર પડશે પણ એટલું ચોક્કસ છે કે છવ્વીસ તારીખ એટલે કે આવતીકાલથી ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થવા જઈ રહી છે જેમ જેમ પસાર સમય પસાર થતો જશે તેમ આપણે વરસાદના વિસ્તારો પણ વધતા જશે આ વરસાદ પણ મોટા ભાગે સાર્વત્રિક વરસાદો ગણીને ચાલવાનું છે લગભગ એસી થી પિંચાસી ટકા એરિયાને આ વરસાદનો લાભ મળી શકે છે હા એક ચોક્કસથી વાત છે કે અમુક વિસ્તારમાં તીવ્રતા ઓછી હોય કે અમુકમાં વધારે હોય પણ લાભ છે એ લગભગ ઓલ ઓવર ગુજરાતમાં એટલે કે એસી પિંચાસી વિસ્તારને આ વરસાદનો લાભ મળી શકે છે ખાસ જોવાનું એ રહેશે કે આ સિસ્ટમ છે એ ઉત્તર તરફ ગતિ કરે છે કે પશ્ચિમ તરફ એના ઉપર વરસાદની તીવ્રતા ચોક્કસથી નક્કી થશે પણ અત્યારે આ વિડીયોની અંદર ખાસ એ જ જણાવવાનું હતું કે એ સિસ્ટમ છે એ અત્યારે મજબૂત બની ગઈ છે ડિપ્રેશનની કેટેગરીમાં છે અને આ સિસ્ટમ અત્યારે ઓડિશા ઉપર પહોંચી ગઈ છે જે છેલ્લા બે દિવસથી જે સર્ક્યુલેશનના સ્વરૂપે તૈયાર થતી હતી અને બંગાળની ખાડીમાં એટલે કે દરિયાની અંદર સિસ્ટમ હતી એ હવે જમીન ઉપર આ સિસ્ટમ આવી ગઈ છે અને અત્યારે પશ્ચિમ દિશામાં ગતિ કરી રહી છે આ સિસ્ટમ ઉપર અમારી સતત નજર રહેશે અને આ સિસ્ટમ કયા વિસ્તારમાંથી પસાર થાય અને ગુજરાતમાં ખાસ કરીને કેવા વરસાદો પડે એ વિશેની માહિતી છે આવતીકાલના વિડીયોની અંદર આપવામાં આવશે અત્યારના આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવી જો આપ ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો facebook page Βεζάψω. Να μας κάνω.